કોવિડની ગંભીર બનતી જતી પરિસ્થિતિમાં પાટીદાર સમાજ અને વાટલિયા પ્રજાપતિ સમાજ આગળ આવ્યા છે અને સમાજની આંબા તલાવડી પાટીદાર વાડીમાં તથા કતારગામના કોમ્યુનિટી હોલ ખાતે કોવિડ આઇસોલેશન સેન્ટર બનાવાશે. તો જે વિસ્તારમાં વધુ કેસ આવશે ત્યાં હવે પાન દુકાનો બંધ કરાશે તેમ પણ જણાવ્યું હતું. સુરત શહેરમાં કૂદકે ને ભૂસકે વધી રહેલા કોરોના પોઝિટિવના કેસોની સંખ્યાને ધ્યાનમાં રાખીને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અગ્ર સચિવ ડોક્ટર જયંતિ રવિએ સુરતમાં ધામા નાખ્યા છે. છેલ્લા 3 દિવસથી વિવિધ વિસ્તારોમાં મુલાકાત લેવાની સાથે આરોગ્ય સચિવ દ્વારા મુગલીસરા ખાતેના મહાનગરપાલિકાના સરદાર વલ્લભભાઈ પટેલ સભાગૃહમાં માહિતી અપાઈ હતી, જેમાં જયંતિ રવિએ કહ્યું હતું કે લોકોએ પલ્સ ઓક્સિમીટર વસાવવા અપીલ છે. સાથે જ હાલમાં નવા 650 બેડમાં 180 આઈસીયુ સાથેની સુવિધા ઊભી કરાઈ રહી છે. એનજીઓ સાથે પણ મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં લોકો સાથે સાથ સહકાર આપી રહેવાનું કહ્યું છે. લોકોમાં કોરોના અંગે શંકા હોય તો 104 નંબરનો સંપર્ક કરી શકે તે વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું છે. તો કતારગામના આંબા તલાવડી ખાતે પાટીદાર વાડીમાં અને કતારગામ ખાતે કોમ્યુનિટી હોલમાં કોવિડ આઇસોલેશન સેન્ટર બનાવાશે. આ પ્રકારે કોમ્યુનિટી બેઝ આઇસોલેશન સેન્ટર દેશમાં પ્રથમ છે. સચિવ મિલિંદ તોરવણે, કમિશનર બંછાનિધિ પાનીનો અનુરોધ સ્વીકારી સમાજના અગ્રણીઓએ તુરંત તૈયારી દર્શાવી છે. સાથે મેયર ડોક્ટર જગદીશ પટેલ પણ ઇન્ટરેસ્ટ હોય કામગીરી શરૂ કરી રહ્યા છીએ તેમ રાજ્યના આરોગ્ય સચિવ પાલિકા ખાતે જણાવ્યું છે.
ની અંદર અમારી આખી ટીમે સવારથી જે અલગ અલગ આપણા કામગીરી જે કરવાની છે એની સમીક્ષા કરી હતી. સૌથી પહેલી વાત એ કે આપણી જે સિવિલ હોસ્પિટલના સંકુલમાં જે એક આખી સ્ટેમ સેલની બિલ્ડિંગ કે જ્યાં કોવિડ હોસ્પિટલ થઈ રહી છે ત્યાં પણ પૂરા જોરશોર સાથે કામગીરી આપણી શરૂ થઈ ગઈ છે અને એની અંદર જે આપણે ઉપર એક્સટેન્શન કરવાનું કામ છે એ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એના લીધે આપણને 600 વધારે ત્યાં બેડ્સની એક સુવિધા થશે. એ જ રીતે જે કિડની હોસ્પિટલ માટે પણ આજે ખાસ ગુજરાત રાજ્યના જે રોડ્સ એન્ડ બિલ્ડિંગ્સ ખાતાના સચિવ શ્રી વસાવા સાહેબ છે એ પણ આજે પધારી રહ્યા છે. એમની સાથે પણ બધી પ્રાથમિક હોમવર્ક, ગ્રાઉન્ડવર્ક કરી દેવામાં આવી છે. લગભગ 1000 બેડ્સ વધારા માટેની પણ એક પ્રાવધાન કરી રાખીએ. આનું આઈડિયા એટલા માટે છે કે જેને કહીએ છીએ be prepared for the worst, worst comes worst, આપણી પાસે તૈયારી હોવી જોઈએ. એ ભાવનાથી આ એક સુંદર કામગીરી કરવા માટે બધી આપણી જે સંકલન છે, ગતિવિધિઓ અને એના માટે માલ સામાન અને જે જે પણ લેબરર્સ છે એ બધી સંકલન પણ કરી દેવામાં આવી છે. ઉત્તરોત્તર એ કામ થઈ રહી છે. એની અંદર 600 બેડ્સની અંદર 180 જેટલા આઈસીયુ માટેની પણ પ્રાવધાન કરવામાં આવી છે. હવે બીજી એક અગત્યની વાત આજે એ કરી, કાલે અમે દિવસ દરમિયાન જે નંદુ દોશીની વાડી કહેવામાં આવે છે એ વિસ્તાર જ્યાં ખૂબ અફેક્ટેડ એરિયાઝ છે વરાછામાં, કતારગામમાં, એ બધા કન્ટેનમેન્ટ ઝોન એરિયાઝની પણ મુલાકાત લીધી.
અને અહીંની આખી ટીમે ખૂબ ફોકસ સાથે કામ ખૂબ સારી રીતે કરી રહી છે. પણ હજી એમાં એક જન આંદોલનનો એક ભાવ લાવવા માટે આપણે આજે સાંજે લગભગ 3 વાગે એક વીસી રાખ્યું હતું, વિડીયો કોન્ફરન્સ, અલગ અલગ ઝોનલ ઓફિસીસમાં અહીંના જે ખૂબ જ સુંદર કામગીરી કરી છે એવા બધા એનજીઓ સાથે. અમારી કલ્પના હતી કે 30થી 35 જેટલા એનજીઓઝ આવશે, પણ વી વર વેરી હેપી કે લગભગ 50થી 60 જેટલા એનજીઓઝ અને ખૂબ ઉમળકા ભર્યું એમનું એક ઉત્સાહ પણ હતું કે એમને આ કામમાં જોડાવા માટે તૈયારી પણ દાખવી છે. એટલે આમાં અલગ અલગ પ્રાંતીય વિસ્તારોના પણ એનજીઓઝ હતા અને એ જ રીતે એવા એનજીઓઝ કે જે સમગ્ર સુરતની અંદર પણ પોતાનું કામ કરે છે, અને એ બધાને પણ એક ડોર ટુ ડોર સર્વેલન્સની કામગીરી જેની અંદર પલ્સ ઓક્સીમીટરથી ઓક્સિજન સેચ્યુરેશન જોવામાં આવશે. અને આ તબક્કે હું અહીંના રહીશોને પણ અનુરોધ કરીશ કે જે લોકો અફોર્ડ કરી શકે, પોતાના ઘરમાં વસાવી શકે, લગભગ 700થી 1000 રૂપિયાની આ એક નાનકડી ડિવાઇસ આવે છે, કપડાં સુકવવાની ક્લિપની જેમ, એને પલ્સ ઓક્સીમીટર કહીએ છીએ. એના ઉપરથી પણ આપણને ખબર પડી જાય કે આપણા લોહીની અંદર જેને પ્રાણવાયુ કહીએ છીએ, ઓક્સિજન, એનું કેટલું સેચ્યુરેશન છે, અને એ 95થી ઓછું થાય તો થોડું ગંભીર કહેવાય અને 90થી ઓછું થાય તો એને ખૂબ જ સિરિયસ કહેવાય. એટલે એ પણ એક વસ્તુ છે. સાથે અત્યારે એક બીજી આનું એક ન ઉપલબ્ધ હોય તો પણ જ્યારે કોઈ બાથરૂમ જઈને આવે તો એને ચાલવામાં કોઈ તકલીફ થાય અને શ્વાસમાં તકલીફ થાય તો આ પણ એક સંકેત હોય છે. એટલે આ રીતે અલગ અલગ જે ઘરે ઘરે જઈને પલ્સ ઓક્સિમીટરથી ઓક્સિજન સેચ્યુરેશન, એ જ રીતે ફીવર છે, કોફ છે, બ્રીધિંગમાં ડિફિકલ્ટી છે, પ્લસ એમને જે નાના નાના જે આપણે રોગ પ્રતિકારક શક્તિ માટેના ઉપાયો પણ છે, અને એ જ રીતે સમસમવટી, ખાસ કરીને આર્સેનિકમ આલ્બમ અને ઉકાળા ઘરગથ્થુ ઇલાજ સાથે પણ આપવા માટે આ બધી પણ પ્લાનિંગ, અને જે લોકોને હાઇડ્રોક્સી ક્લોરોક્વિન અને ક્લોરોક્વિન પણ લેવું હોય આનું પણ આપણે બહુ જ મોટા પ્રમાણમાં ઉપલબ્ધતા કરાવવાની કામગીરી કરી રહ્યા છે. અને સૌથી વધારે એપિડેમિક લિટરસી જેને કહીએ, એટલે આજે આખું એક મહામારી છે એના બારામાં સાક્ષરતા, એના માટે ડૂઝ એન્ડ ડોન્ટ્સ લોકોને આપીએ તો કહેવાય છે કે રસીકરણથી પણ આ વધારે મજબૂત એક ઉપાય છે. ખાસ કરીને જેને SMS કહીએ છીએ કે સેનિટેશન, સાદા સાબુથી હાથ ધોવાની જે વાત છે, સુમન કેની વાત તમે બધા જાણતા જ હશો. સીધા, ઉલટા, મુઠ્ઠી, અંગૂઠા, નખ અને છેલ્લે કલાઈ, આ રીતે એકદમ 20 સેકન્ડથી પણ વધારે એને એકદમ આપણે સમય આપીને એક એક પોઈન્ટ માટે આપણે આ રીતે હાથ ધોવાની પ્રક્રિયા પણ 10 રૂપિયાની સાબુથી પણ થઈ શકે, જેનાથી રોગને તમે અટકાવી શકો અને એક સરસ સુરક્ષા કવચ પણ થઈ શકે. આ બધી બાબતોની જાણકારી આપવામાં આવશે.
દરેક ઘરથી જેટલા લોકોને ડિઝીઝ, એટલે કોઈ ફીવર હોય, કોફ હોય, ડિઝીઝ, કોવિડ લાઇક ઇલનેસ દેખાતું હોય, એમને ધન્વંતરી રથ તરફ લઈ જવામાં આવશે. એ જ રીતે આ માધ્યમ દ્વારા બધાને અનુરોધ કરવું છે કે 104, 104 નંબર અત્યારે સુરતમાં પણ ખૂબ એક્ટિવ થઈ ગયું છે. કોઈને પણ ઘરે બેઠા વ્યક્તિઓને જાણવું હોય, પોતાનું પરીક્ષણ પણ કરાવવું હોય, કોઈ પણ માહિતી જોતી હોય અને જો એમને કોવિડના બારામાં પણ શંકા હોય કે તેમને છે, તો 104 પર ફોન કરશે તો તરત એની એક આપણે એક સિસ્ટમ ઊભી કરાવી છે, જેથી કે ઘર સુધી પણ આવીને એ લોકો રિસ્પોન્સ આપણા તંત્ર દ્વારા રિસ્પોન્સ કરવામાં આવશે. એટલે આ એક સરસ વાતાવરણ નિર્માણ, પ્રચાર પ્રસાર અને ડોર ટુ ડોર સર્વેક્ષણ, ટ્રીટમેન્ટ, એ બધી વ્યવસ્થા માટે આપણે એક ઘનિષ્ઠ આજે એક વ્યૂહરચના બનાવી છે. એ જ રીતે આજે ખૂબ સારા સમાચાર એ પણ છે કે ગઈકાલે જ આપણે ખાસ કરીને પાટીદાર સમાજમાં એમના આગેવાનો સાથે મીટિંગ કરી હતી અને કદાચ ગુજરાતમાં જ નહીં, ભારતમાં પણ પહેલી વખત એક કોવિડ કમ્યુનિટી આઇસોલેશન સેન્ટર માટેની વિનંતી કરી હતી, જેમાં મેયરશ્રી ઉપસ્થિત હતા અને આ આગેવાનો હતા, ખાસ કરીને અહીંના મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીજી અને શ્રી મિલન તોરવને, જે પણ ગુજરાત રાજ્યના સચિવશ્રી છે. અમે આખી ટીમે એમની સાથે વાત કરી તો આજે આનંદ થાય છે, આજે જ એમને શરૂ પણ આ કામગીરી કરી છે અને એની અંદર ડોક્ટર્સની પણ વ્યવસ્થા મેયરશ્રી દ્વારા પણ ખૂબ એમાં ઇન્ટરેસ્ટ લઈને આ કરી દેવામાં આવી છે. એટલે એ પણ આપણે એક શરૂ કરવા જઈ રહ્યા છે. એ જ રીતે ઈચ્છીએ છીએ કે બીજા દાખલા તરીકે આ વાટલિયા પ્રજાપતિ સમાજ છે અને બીજા પણ એક બે સમાજ તરફથી એક તૈયારી બતાવવામાં આવી છે અને અમે ઈચ્છીએ છીએ કે આવા અનેક કોવિડ કમ્યુનિટી આઇસોલેશન સેન્ટર્સ ઊભા કરવામાં આવે, જે એક યુનિક મોડલ આખા ગુજરાત માટે જ નહીં, દેશ માટે અને કદાચ વિશ્વભરમાં આ રીતે community based isolation centers with medical care, food, beds અને બધી બેસિક સુવિધાઓ સાથેનું એક ઉપલબ્ધ કરાવવાની એક નવી પહેલ આપણા ત્યાં કરવામાં આવશે. અને ઓફકોર્સ આપણે બધાને ફરી અનુરોધ કરીએ કે આપણે લોકડાઉન ભલે લિફ્ટ કર્યું છે, કોવિડ માટે આપણે બધાએ સાવચેત રહેવા જ પડે. એટલે જે આપણે માસ્ક પહેરવાનું છે એમાં બિલકુલ કચાશ ન ચાલે, hand wash, social distancing, spitting, પાનની દુકાનો પણ જ્યાં જ્યાં પણ આવા કેસીસ આવશે એ વિસ્તારમાં પાનની દુકાનને પણ બંધ કરી દેવામાં આવશે અને જ્યાં જ્યાં પણ પ્રાઇવેટ હોસ્પિટલ્સ તરફથી એમને પણ એન્કરેજ કરીએ છીએ અમે કે આ રીતે ધન્વંતરી રથ પછી લોકોને ચોઇસ આપવામાં આવશે, એડમિટ કરવાનું હોય તો પ્રાઇવેટ હોસ્પિટલ્સમાં પણ જઈ શકે. અને આ જ રીતે જે કમ્યુનિટી આઇસોલેશન સેન્ટર્સ છે એમાં કદાચ એવા 1% લોકો જો એમની કન્ડિશન હજી થોડીક તાવ વધે અને એમને હોસ્પિટલમાં જવું હોય તો એમને પણ એક એક હોસ્પિટલ સાથે લિંક કરવા માટેની પણ વ્યવસ્થા કરી છે. એટલે આખી ગ્રાઉન્ડ લેવલ ઘરે ઘરે જે સર્વેલન્સ કરવાની છે ત્યાંથી ઉત્તરોત્તર નેક્સ્ટ આવે ધન્વંતરી રથ, પછી આપણી પાસે 3 વિકલ્પ છે. હોમ આઇસોલેશન, અને અમે રેકમેન્ડ કરીએ છીએ કે જેટલા લોકોને બિલકુલ ઓછા સિમ્ટમ્સ, માઇલ્ડ કે મોડરેટ સિમ્ટમ્સ હોય, ઘર આઇસોલેશનમાં રહે એ વિશ્વભરમાં જોવા મળ્યું છે કે ખૂબ લાભદાયક છે, ફાયદાકારક છે, કેમ કે પોતાના જ ઘરના વાતાવરણ, ભાવાવરણમાં જલ્દી રિકવરી થવા મળે છે. જ્યાં ઘરમાં આવી સુવિધા ન હોય તો આપણી પાસે બીજા વિકલ્પો છે, જેમ કે કમ્યુનિટી આઇસોલેશન સેન્ટર અથવા હોટલ, સમરસ હોસ્ટેલ્સ, એ બધા પણ છે. અને જ્યાં થોડા ગંભીર લોકો હોય કન્ડિશન, એમના માટે પણ આપણી પાસે પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે અને એ જ રીતે સરકારની પણ વ્યવસ્થા સિવિલ હોસ્પિટલ છે અને ઓફકોર્સ સ્મીમેર. આજે ખાસ કરીને આપણી સિવિલ હોસ્પિટલની અંદર પણ સવારથી અમે બધી ડિટેલ સિસ્ટમ્સ, જે રીતે અમદાવાદ સિવિલની અંદર પણ ખૂબ સારા સિસ્ટમ્સ આપણે મૂક્યા હતા, એ બધી રીતે કંટ્રોલ રૂમથી માંડીને એવરી ડે જ્યારે આપણી ટીમ્સ જશે તો ડોનિંગ અને ડોફિંગ માટેની પણ ટ્રેનિંગ અને એમના માટે ત્યાં જવા માટે બધી ન્યુટ્રિશિયસ, ખાસ કરીને આપણા રેઝિડન્ટ્સ, ડોક્ટર્સ વગેરે જાય છે તો એમને જે પૌષ્ટિક ત્યાં જવા માટે ન્યુટ્રિશિયસ ફૂડ વગેરે, હાઇડ્રેશન માટે પણ જ્યુસીસ વગેરે, એટલે આ રીતે નાની નાની વસ્તુઓથી લઈને ઇક્વિપમેન્ટ, કન્ઝ્યુમેબલ્સ અને જે જે પણ સ્કિલિંગ, આ બધી વસ્તુઓ માટે આપણે વ્યવસ્થા કરી છે. ખાસ કરીને એચઆર, માનવ સંસાધનની પણ વ્યવસ્થા કરી છે, જેથી કે આ લોકો કરી શકે. જેમ ગઈકાલે કહ્યું, લગભગ 59 જેટલા નવા પીજી સ્ટુડન્ટ્સ પણ આવ્યા છે, એમની પણ ઓરિએન્ટેશન કરીને એમને પણ ક્રમશઃ આની અંદર ઇન્વોલ્વ કરવામાં આવશે. અને હોમ આઇસોલેશનમાં પણ મારે ખૂબ અહીંની સુરતની સમગ્ર ટીમને અભિનંદન પણ આપવા છે કે આપણે 2 દિવસ પહેલા અનુરોધ કર્યો અને આજે 350 જેટલા લોકો હોમ આઇસોલેશન માટે પણ જોડાઈ ગયા છે. અને અમે ઈચ્છીએ છીએ કે વધારેમાં વધારે લોકોને બિલકુલ જે માઇલ્ડ અને મોડરેટ કન્ડિશન હોય તો આ રીતે એમને હોમ આઇસોલેશનની એક પ્રથા અપનાવે એ લોકો.
વધુમાં 104ની સુવિધાનો લોકોનો ઉપયોગ કરવા arogya sachiv જયંતી રવિ અપીલ કરી હતી. ભારત સરકાર તરફથી એસઓપીની ગાઈડ તૈયાર કરાઈ છે, જે અઠવાડિયામાં કેન્દ્ર સરકાર તરફથી જાહેર થયા બાદ તેની સત્તાવાર જાહેરાત કરાશે તેમ વધુમાં જયંતી રવિ ઉમેર્યું હતું. Azhar Qureshi, G 24 News.